છો મિત્રો, સ્વાગત છે આપનું આજના એક નવા વિડીયોમાં. મિત્રો, આપણે બધા જાણીએ છીએ તેમ પ્રધાનમંત્રી આવાસ યોજનાની અંદર નવા મકાનના બાંધકામ માટે અલગ અલગ ગ્રામ્ય વિસ્તારમાં અને શહેરી વિસ્તારમાં સહાય આપવામાં આવે છે અને આપણે જે ફોર્મ ભરેલું હોય છે એનો આપણને ખ્યાલ હોતો નથી કે આપણે જે ફોર્મ ભરેલું છે એને મંજૂરી મળેલી છે કે કેમ. તો મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે એ જોવાનું છે કે પ્રધાનમંત્રી આવાસ યોજનાની અંદર જે ફોર્મ ભરેલું છે એને મકાનના બાંધકામ માટે મંજૂરી મળેલી છે કે નહીં, બરાબર. તો મિત્રો, આ વિડીયો એક મહત્ત્વનો છે, એટલે આ વિડીયોની અંદર જે માહિતી આપેલી છે તેને તમે ધ્યાનથી જોજો અને સમજજો, એટલે તમને ખ્યાલ આવી જશે કે આપણે આપણા મોબાઈલની મદદથી જ જે ફોર્મ ભરેલું છે એને મંજૂરી મળેલી છે કે નહીં તે આપણે ચેક કરી શકીએ છીએ. એટલે મિત્રો, વિડીયોને તમે છેલ્લે સુધી જોજો, બની શકે તેટલા વ્યક્તિ સુધી પહોંચાડજો, એટલે એમને પણ ખ્યાલ આવે કે આપણે આ ફોર્મ મંજૂરી મળેલી છે કે નહીં તે આપણે કેવી રીતે તપાસવું. તો મિત્રો, હવે શરૂઆત કરીએ, બરાબર. તો સૌપ્રથમ તો તમારે મંજૂરી મળેલી છે કે નહીં તે ચેક કરવા માટે મોબાઈલની અંદર કોઈપણ એક સર્ચ બ્રાઉઝર ઓપન કરી અને એની અંદર આપણે ટાઈપ કરવાનું છે pmayg.nic.in. હું ટાઈપ કરી લઉં છું. આવી રીતે જે સરકારની ઓફિશિયલ વેબસાઇટ છે એ ટાઈપ કરી અને આપણે એન્ટર કરી લેવાનું છે. મિત્રો, સૌ પહેલાં જાણ કરી દઉં કે ચેનલની અંદર તમે જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, કેમ કે આપણી આ ચેનલની અંદર અવનવા અને ઉપયોગી બને એવા વિડીયો અપલોડ કરવામાં આવે છે. તો આવી રીતે ટાઈપ કરી અને સર્ચ કરી લેવાનું છે. ત્યારબાદ અલગ અલગ વેબસાઇટ ઓપન થઈ જાય, એની અંદર જે પહેલાં જ નંબરમાં આપણને વેબસાઇટ બતાવે છે PMAYG, બરાબર, .gov.in, એની ઉપર આપણે ક્લિક કરશું એટલે જે ઓફિશિયલ જે ભારત સરકારની વેબસાઇટ છે એ ઓપન થઈ જશે. ત્યારબાદ આવી રીતનો પોપઅપ બતાવશે, એ પોપઅપને આપણે કેન્સલ કરી લઈશું. હવે મિત્રો, આવી રીતે વેબસાઇટ ઓપન થઈ જાય ત્યારબાદ જે આપણને આ જગ્યા ઉપર 3 ડોટ બતાવે છે એ 3 ડોટ ઉપર આપણે ક્લિક કરવાનું છે. એની ઉપર ક્લિક કરશું એટલે ઘણા બધા વિકલ્પ ઓપન થઈ જશે. હવે એની અંદર જે બીજા નંબરમાં જે બતાવે છે આવાસ સોફ્ટ, બરાબર, હું તમને બતાવ્યું હતું આ જગ્યા ઉપર જે બતાવે છે એની ઉપર આપણે ક્લિક કરવાનું છે. હવે મિત્રો, એની ઉપર ક્લિક કરશું એટલે આગળનું એક સ્ટેપ ઓપન થઈ જશે, આપણે જોઈ લઈએ.
મિત્રો, આવાસ સોફ્ટ ઉપર ક્લિક કરશો એટલે બીજા એની અંદર ઓપ્શન ઓપન થઈ જશે. એની અંદર આપણે જે રિપોર્ટ લખેલું બતાવે છે એની ઉપર ક્લિક કરવાનું છે. ત્યારબાદનું જે નવું પેજ છે એમાં આવી રીતની માહિતી બતાવશે. હવે એમાં મિત્રો ખાસ ધ્યાનથી જોજો, આની અંદર તમારે હું તમને ઝૂમ કરી અને બતાવી દઉં, એમાં તમારે ક્લિક કરવાનું છે. છેલ્લેથી જે બીજા નંબરનું છે હું બતાવી દઉં તમને, બેનિફિશિયરી ડિટેલ ફોર વેરિફિકેશન, બરાબર, એની ઉપર ક્લિક કરવાનું છે એટલે એક નવી વેબસાઇટ ઓપન થઈ જશે. હવે આટલું ઓપન થઈ જાય ત્યારબાદ આપણે અલગ અલગ જિલ્લો, તાલુકો, રાજ્ય સિલેક્ટ કરવાનું છે. હવે ઓલ સ્ટેટની અંદર ક્લિક કરશું એટલે આપણે ગુજરાત રાજ્ય સિલેક્ટ કરી લેવાનું છે. ત્યારબાદ તમારે જે જિલ્લો લાગતો હોય એ જિલ્લો તમારે સિલેક્ટ કરવાનો છે. હું સિલેક્ટ કરી લઉં છું. જિલ્લો સિલેક્ટ થઈ જાય ત્યારબાદ તમારે સિલેક્ટ કરવાનું છે તાલુકો, બરાબર. તાલુકો, જિલ્લો અને ગામ સિલેક્ટ થઈ જાય ત્યારબાદ આગળના સ્ટેપમાં તમારે કયા વર્ષનું તમારે લિસ્ટ જોવું છે એ ક્લિક કરવાનું છે. એટલે કે જે તે વર્ષમાં તમે જોવા માંગતા હોય, જે તે વર્ષમાં તમે ફોર્મ ભરેલું છે, બરાબર, એ વર્ષ તમારે સિલેક્ટ કરવાનું છે. તો હું અત્યારે કોઈ પણ એક વર્ષ કોઈ પણ સિલેક્ટ કરી લઉં છું, બરાબર. આટલું કમ્પ્લીટ થઈ જાય ત્યારબાદનું ઓપ્શન બતાવશે, એમાં અલગ અલગ યોજના બતાવશે. એ યોજનાની અંદર આપણે જે પહેલાં જ નંબરનું જે બતાવે છે પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણ, બરાબર, એની ઉપર ક્લિક કરવાનું છે. એની ઉપર ક્લિક કરશો એટલે કેપ્ચા કોડ તમારે એન્ટર કરવાનો છે. હું કેપ્ચા કોડ એન્ટર કરી લઉં છું. એમાં તમારે જે આ સમીકરણ બતાવે છે, બરાબર, એનો જવાબ નીચે તમારે લખવાનો છે. એટલે હું અત્યારે ક્લિક કરી લઉં છું. મિત્રો, કેપ્ચા કોડ લખી અને જે સબમિટ ઓપ્શન બતાવે છે આ જગ્યા ઉપર, એની ઉપર ક્લિક કરવાનું છે. મિત્રો, જેવું તમે સબમિટ બટન ઉપર ક્લિક કરશો એટલે નીચે તમને તમે જે વર્ષ સિલેક્ટ કરેલું છે એ વર્ષની મુજબ તમને આખું લિસ્ટ બતાવી દેશે અને એ મુજબ તમને ખ્યાલ આવી જશે. આ જગ્યા ઉપર તમે જોઈ શકો છો કે મેં જે વર્ષ સિલેક્ટ કરેલું છે એ વર્ષમાં એક જ વ્યક્તિને મંજૂરી મળેલી છે, એટલે મને એક વ્યક્તિનું નામ બતાવે છે. હું તમને બતાવી દઉં આ જગ્યા ઉપર, બરાબર. તમે જે વર્ષ સિલેક્ટ કરશો, બરાબર, એમાં તમારે જેટલા લોકોને મંજૂરી મળેલી હશે એ તમામની વિગત તમને બતાવે છે. બીજા નંબરમાં મિત્રો ખાસ એક મહત્ત્વનું એક ઓપ્શન એ બતાવે છે કે તમે જે વર્ષ સિલેક્ટ કરેલું છે અને જે લિસ્ટ બતાવે છે એની જો પીડીએફ તમે ડાઉનલોડ કરવા માગતા હોય તો એનો પણ ઓપ્શન બતાવે છે. આ જગ્યા ઉપર તમે ડાઉનલોડ પીડીએફ ઉપર ક્લિક કરશો એટલે આખું લિસ્ટ તમારા મોબાઈલની અંદર સેવ થઈ જશે. એટલે મિત્રો, આવી રીતે તમે સરળતાથી પ્રધાનમંત્રી આવાસ યોજનામાં ફોર્મ ભરેલું હોય તો એની મંજૂરી મળેલી છે કે નહીં એ તમે સરળતાથી આપણા મોબાઈલ ફોનની મદદથી જ ચેક કરી શકો છો. તો મિત્રો, આ વિડીયો તમને થોડોક પણ જો ઉપયોગી લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ધન્યવાદ.